હાલો, આપણે ગુજરાત સેવા ફાઉન્ડેશન, ગામ નાયકા, નામ પ્રીત ઠાકોર, નામ પ્રીત ઠાકોર, ગામ નાયકા. જો મિત્રો, એક એક વાંજો હોભળી લેજો. આ વિડીયો આવે તો તમે બહુ નિહાળજો અને બે વખત જોજો. કેમ કે જો ગરીબની સેવા કરવામાં તૈયાર છે, બીમાર વસ્તી પડી હોય તો એ પણ તમે ફોન કરશો તો આવશે. પણ મારા જેવો પડ્યો મોદો એનું ને ગરીબ માણસો માટેના સેવા માટે છે. પછી ડિલિવરી માટે રાતે અડધી રાતે ફોન કરશો તો હાજર આવીને ઉભા રહે ડિલિવરી માટે. ડિલિવરીના પણ ભાડાના પૈસા નહીં લેતા, રોજ તમને દવાખાને પોકારશે અને તમારી સેવા કરશે, મેડિકલ પણ પૂરું કરશે. તમારે ઉઘરા ને હોય, કપડા ને હોય તો પણ સેવા કરશે. તમારા ઘરે ચા ખોડ ને હોય તો લઈ આવશે. પણ બીજું કે ખોટી રીતે ને સારી હાલત જોશે, આવશે, બે જણા કહેશે, તમારું કામ પૂરું કરી આવશે. તમારા બાળકોને કપડા લઈ આવશે, તમારા બાળકોને ખાવા પીવાનું પણ પૂરું કરાવશે. પણ સર જોજો મિત્રો, આ વિડીયો જોઈ અને ફોન કરજો. ફોન નંબર આ વિડીયોમાં આવશે. આ વિડીયો જુઓ, દસ વીસ જણા તમે શેર કરજો, આગળ વધારતા રહેજો.
નિરાધાર પરિવારને
નિરાધાર પરિવાર માટે આ લોકો સેવા ઉઠાયેલી છે, તો આ સેવાનું ફળ એમને મળશે અને નિરાધાર હોય એ પણ આ ફોન કરી શકશે. બે શબ્દ આયા ભાઈ.
આપણે ગુજરાત ક્ષત્રિય સર્વ સમાજ છે, એમાં પ્રિન્સ ઠાકોરના હતા અધ્યક્ષ અને વિષ્ણુ જશોમાં. એટલે ગરીબો નિરાધાર પરિવાર એને મદદ કરે છે. એટલે નિરાધાર પરિવાર હોય એ અમારા કોન્ટેક્ટ ઉપર પરબત કાકો છે, ગમે એને મેસેજ કરી શકો છો. એ નિરાધાર પરિવારનો કોન્ટેક્ટ થઈ શકે, ગરીબોની સેવા થઈ શકે. એટલે અમારું ફાઉન્ડેશન બનાવ્યું છે, ગુજરાત સર્વ સમાજ ફાઉન્ડેશન. જય માતાજી. પરબત કાકાનો કોન્ટેક્ટ કરી શકો છો.
હાલો મિત્રો, આ વિડીયો તમે જોશો ને એટલે આમાં ફોન નંબર છે. તમારા જો જે હાલત હશે એ હાલતમાં તમે ફોન કરશો અને અમને માહિતી આપશો તો તમારે કાળી રાતે, અડધી રાતે આવીને ઊભા રહેશે.
અમારથી
અને ડિલિવરી માટે તો તમે જે વેળાનો ફોન કરશો એ વખત ડિલિવરી માટે હાજર. એનો રૂપિયો ભાડાનો નહીં લે, તમારા દવાખાનાનો રૂપિયો નહીં લે, પણ ડિલિવરી હશે તો તમને દવાખાના સુધી સહકારો આપશે, આપશે ને આપશે. મિત્રો, આ નામ તમે વાપર્યું હોય, આ વિડીયો જોજો અને ફોન કરજો સારી રીતનો. જો આવે ને ખોટો ફોન પડવો જોઈએ નહીં, એવો ફોન ના કરતા, સરસ સારો ફોન કરજો. મિત્રો, તમારો જો ઉભો રવાય નહીં તો એ થઈ રહ્યું હશે, બરાબર? પણ સેવાવાળા છે, સેવા કરે છે. જો એ કંબઈ ગામની રાનેર ગામની કંપની, હા, રાનેર ગામની અંદર મેં એક વિડીયો બનાવ્યો હતો. એક ગાડીવાળો છે ભાઈ, ગાડીવાળો કે ડિલિવરીમાં હું ગમે તે જઈ શકશું. આજે એના ઓર્ડરે ઓર્ડર ચાલુ થઈ ગયા છે. મારો વિડીયો ચાર લાખ પકવા આવ્યો છે અને આપના પાટણના બે ત્રણ ફેરા કર્યા. ગાડી આપણે વરના ગાડી થાય ભાઈને, વરના વરના વર માટે લઈ જાય છે, વરના લઈ જાય, પણ ડિલિવરી જવા તૈયાર છે. વરના પૈસા લે છે, વરના પૈસા લે, ડિલિવરીના પૈસા લેતો નથી મિત્ર, બરોબર? તો આપણે પણ આ મિત્રને પૈસા લેવાના નથી, ગરીબ માટેની સેવા કરવાની. આ વિડીયો તમે આગળ વધાર દો, દસ વીસ જણા શેર કરી દો, બહુ આગળ બહુ વધારે. ધર્મનો વિડીયો છે મિત્રો, ધર્મનો ધર્મ પાયો ઊંડો છે, ધર્મ હાથમાં લંબાવો, ભગવાન માતાજી તમારા માટે લંબાવશે. જો ટૂંકો વાયો ને અને ટૂંકો તો ઘેરે વળી પાછો આવશે, એના કરતા લંબાવો મિત્રો, બહુ આગળ વધો અને સેવા ભાવ કરો. હવે રામાપીરના હાલે જોયે જોયે ને કેમ્પ ચાલે છે, કેમ્પ ચાલે છે સેવા માટે, બરોબર છે?
આપણે આપણે કેમ કર્યો
કેમ્પ ચાલુ છે. આપણે ક્યાં આગળ કેમ્પ ખેરાલુ પણ આપણે રામાપીરનો કેમ્પ અમને કરેલો છે, એ ચાલે છે.
આપણે ખેરાલુ
Medical medical
હાલે રોડે રોડે કેમ્પ ચાલે છે, બાકી રેડીમેડો ચાલે છે. હવે medical camp પણ ચાલે છે.
medical medical camp
હવે થોડા દિવસો પછી આપણે માં અંબેજી માનો કેમ્પ પણ ચાલુ થઈ જાય.
Prince Thakor.
અગિયાર બાર તેર તારીખ.
અંબેજી માના કેમ્પ ચાલુ થવાના છે. મિત્રો હેડતા જતા હશે એ સેવા માટે. ધન્યવાદ. જય માતાજી, જય અંબે, જય અંબે, જય અંબે અને જય અંબે.